નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે જંબુસર તાલુકાના કહાણવા ગામમાં આજ તારીખ ચૌદ આઠ બે હજાર પચીસના રોજ સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી આ તિરંગા યાત્રામાં જંબુસર ધારાસભ્યશ્રી ડી કે સ્વામી મહારાજ તથા તાલુકા પ્રમુખ શ્રી નીતિન પટેલ તાલુકા સભ્ય રાજેન્દ્રસિંહ પિન્ટુભાઈ કારેલીવાડા કહાનવા સરપંચ શ્રી કનુભાઈ ડેપ્યુટી સરપંચ શ્રી રાકેશભાઈ પટેલ વકીલ શ્રી મનીષભાઈ પટેલ પંચાયતના સભ્યો શ્રી પ્રાથમિક શાળા કહાનવાના શિક્ષકો તથા બાળકો ગાયત્રી વિદ્યામંદિર હાઈસ્કૂલના શિક્ષકો તથા બાળકો બાળવાટિકાની બહેનો તથા બાળકો તથા કહાનવા ગામના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તિરંગા યાત્રાને સફળ બનાવી હતી કહાનવા ગામની ગલીઓમાં ફરીને યાત્રા ગામની ભાગોળ આવી હતી જ્યાં તેનું સમાપન કરવામાં આવ્યું હતું ત્યારે આમોદ જમ્મુસર તાલુકાના ધારાસભ્યશ્રી ડી કે સ્વામી મહારાજ દ્વારા તિરંગા યાત્રાને સફળ બનાવવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો પાટવી ગુજરાતી ન્યૂઝ સહતંત્રી મનુભાઈ ગોહિલ